નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મૂળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે એ ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક વાત એ મિત્રો આપણે કરીએ છીએ. ત્યારે મિત્રો આજે આપણે વાત કરવી છે એક એવા નવા પાકની કે એ પાક જે છે એ આવતા સમયગાળાની ખૂબ મોટી જરૂરિયાત છે અને આ પાક જે છે એ આપણે જ્યારથી ખાવાનું બંધ કર્યું ત્યારથી જે છે એ આપણા શરીરના રોગો કહીને કે ખૂબ બધા વધી ગયા. ત્યારે મિત્રો આ આપણે જે આપણું કહેવાય કે જૂનું એ હોનું, જે આપણે જે ભૂલ્યા છે એ પાછું આપણે જે છે એ સ્વીકારવું જ પડશે અને એના માટે થઈ અને આ ખેતી જે છે એ પણ આપણે કરવી જોઈશે. ત્યારે મિત્રો આજે આપણે વાત કરવી છે એ જવના પાકની. મિત્રો જવ જે છે એ આપણા રોજિંદા જરૂરિયાતની અંદર એ વપરાતો એક ધાન્ય હતું, પણ મિત્રો આજે જે છે એ માત્ર શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે, એટલે કે શાસ્ત્રોક્ત કામ થતું હોય, જ્યાં કંઈક હવન થતું હોય, હોમ થતું હોય, યજ્ઞનું કામ થતું હોય, ત્યાં જવનું જે છે એ ઉપયોગ થાય છે. આપણા લગ્ન પ્રસંગની અંદર જવતલીઓ જવ હોમમાં આવે, આની પણ જે છે એ એક કહેવાય ને કે વિધિ છે. ત્યારે આ જવ જે છે એની ખેતી જે છે એ કેવી રીતની કરવામાં આવે છે અને આ જવ જે છે એ આપણા સ્વાસ્થ્યની દ્રષ્ટિએ કેટલા ઉપયોગી છે, એની અંદર કેવી માવજત કરવી પડે છે, હું કાળજી રાખવી પડે છે, એ અમારા પ્રગતિશીલ ખેડૂત પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. સૌપ્રથમ જે છે એ અમારા મિત્ર અમનો જે છે એ ઘણા સમયથી અહીંયા આવવાનો મોકો જે છે અમે ગોતતા હતા, પણ આજે જે છે એ મળવાનો મોકો મળ્યો, કારણ કે ભાઈ જે છે એ સુરત રહે, મળવું હોય ત્યારે એ સુરત હોય, ત્યારે અમે અહીંયા હોય, અમે આવીએ ત્યારે એ વયા જાય. ત્યારે આજે જે છે એ ઘણા લાંબા સમય પછી જે છે એ મળવાનો મોકો મળ્યો છે. ત્યારે રમેશભાઈને કહું, રમેશભાઈ આપનો પરિચય આપી, આપના ફાર્મનું નામ આપી અને પછી અમારા ખેડૂત મિત્રોને જવના પાક વિશેની એ માહિતી આપો એમ.
મારું નામ રમેશભાઈ ખોડાભાઈ પાલડિયા, ગામ ખાખરિયા, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર.
તમારો મોબાઈલ નંબર?
મારો મોબાઈલ નંબર 9428432150.
તમારા ફાર્મનું નામ?
અમારા ફાર્મનું નામ જય ખોડિયાર ઓર્ગેનિક ફાર્મ છે.
બરાબર. હવે રમેશભાઈ, તમે જે છે એ આ પ્રાકૃતિક ખેતી તરફ શા માટે વળ્યા?
આ બીમારીને કાબૂમાં લેવા માટે.
હા હા
સરકારને જે રસ છે કે ભાઈ બીમારીને કાબૂમાં લેવી છે તો આપણે દેશીમાંથી આવવું જ પડશે.
હા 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 બરાબર છે.
એટલે મેં કીધું આપણે શરૂ કરી દઈએ દેશી.
હા હા બરાબર.
અને પછી પાછું આ જવ એવું છે કે જવ જે આપણો જૂનો ખોરાક છે, તો મેં કીધું આપણે જવ ખાવી અને જે આપણે પેટ બહાર આવે છે ને એ બંધ થઈ જાય.
હા હા બરાબર છે. હા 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 બરાબર. એટલે કે ફેટનું જે છે
અને આ પેટ માટે બેસ્ટ છે.
હા હા બરાબર.
પછી આપણે ડાયાબિટીસ, પછી કોલેસ્ટ્રોલ વધે, એના માટે સારા મારી વસ્તુ છે આ.
હા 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 બરાબર બરાબર. મિત્રો આજે જે છે એ 100માંથી એમ કહીએ ને કે 70 જણા જે છે ડાયાબિટીસના દર્દીઓ જોવા મળતા હોય, કોલેસ્ટ્રોલનું જે છે બધા મોટા ભાગનું પ્રમાણ જે છે એ બધામાં જોવા મળતું હોય.
આ ડાયાબિટીસ છે, કોલેસ્ટ્રોલ તો 100% છે.
ત્યારે ભાઈ જે છે જવની ખેતી કરી છે. હવે આ જવની ખેતી કરવાનો તમને વિચાર કેવી રીતનો આવ્યો?
જવ આપણે માર્કેટમાં જોયું કે ભાઈ જવ માણસો માગે છે વધારે, તો પછી મેં કીધું તો આપણે શરૂ કર્યું કે જવ વાવવાનું, ઘઉંની જગ્યાએ જવ કહી દીધા.
હા હા હા, બરોબર છે, બરોબર છે. આ વખતે કેટલા વીઘાના જવ કર્યા?
એક વીઘાને, આ એક વીઘાના છે આપણે અંદાજે 40 મણ થાય એવું લાગે છે.
હા હા, એક વીઘાના જે છે એ જવનું વાવેતર કર્યું છે.
હા, અને બિયારણ આપણે આમાં 15 કિલો થઈ રહ્યું હતું.
કેટલું બિયારણ જે છે એ નાખ્યું હતું? 15 કિલો જવનું બિયારણ નાખ્યું હતું.
હા, ઓછું બિયારણ તો બહુ ફૂટે, ઘઉં કરતાં ડબલ ફૂટે, ફૂટ વધારે.
બરાબર. અને ફૂટની જે છે એ ખૂબ મોટા ફૂટ વધારે આવે છે.
હા, ફૂટ વધારે આવે. હા હા,
બરાબર. હવે બીજું મારે રમેશભાઈ એ પૂછવું છે કે તમે પ્રાકૃતિક ખેતી જે છે એ કેટલા વીઘામાં કરો છો અને કેટલા સમયથી કરો છો?
પ્રાકૃતિક ખેતી મારે અત્યારે 17 વીઘામાં છે.
17 વીઘામાં છે. હા,
15 વીઘામાં કરિયાણું મસાલા પાક બનાવું છું, 2 વીઘામાં બગીચો.
બરાબર છે. એમાં કયા કયા પાકોનું આ વખતે વાવેતર કર્યું છે?
આ વખતે ઝાર છે, પછી શેણા છે, ધાણા છે, મેથી છે, વરિયાળી છે, પછી અળસી છે, કાંદા છે, લસણ છે, જીરું છે, ઘઉં અને જવ અને મકાઈ છે.
હા હા હા, બરાબર બરાબર.
મકાઈ છે આપણે ધાણીની મકાઈ છે.
હા હા, બરાબર છે.
પછી પાછળ 2 પાળિયા ગાજર અને બીટ છે, એનો પાવડર કરીને આપણે આપવાનો છે ગ્રાહકને.
હા, બરાબર છે, બરાબર છે. તમારી કઈ બ્રાન્ડ છે ને કેવી રીતના જે છે એ બજારમાં આપો છો એમ?
બસ આપણા બધા પેકિંગ કરીને જ માલ વેચીએ છીએ અને બધું માર્કેટ અમારું સુરત થાય છે.
એમ, બરોબર. મોટા ભાગનું સુરત.
સુરત અડાજણ અને હીરાબાગ સારથી કોમ્પ્લેક્સમાં. પછી આ કોઈ ફોનથી મગાવે તો ફોનથી દઈ દેવાનું.
હા, બરાબર છે. હવે વાત કરવી છે જવના પાકની કે એક વીઘાની અંદર જે છે 15 કિલો જેવા જવ જોયા છે, એની વાવણી કેવી રીતની કરી હતી તમે?
હા, 15 કિલો જોવે. જે આપણે ઘઉં વાવી એમ જ વાવી દેવાના, એ રીતે જ વાવી દેવાના.
ઘઉં વાવી હતી એવી જ રીતના જે છે એ વાવી દેવાની છે.
હા,
બરાબર. આ જવની કોઈ વેરાયટી હતી કે એવું રીતનું કંઈ?
નહીં, કરિયાણાવાળાની દુકાને જ લઈ આવ્યા હતા આપણે.
બરાબર છે. અત્યારે જે છે એ કોઈ
પહેલાં વહેલા હતા, આપણે તો બીજે કંઈ લેવાનું હોય.
કેવા ભાવ હતા એના એમ?
800 રૂપિયા ભાવ હતા, પણ આપણે આના 1500 મેકીએ ને તો આરામથી આવશે.
હા હા હા, બરાબર. એટલે કે ટૂંકમાં 800 રૂપિયાના જે છે એ બિયારણ માટેનું કરિયાણા ત્યાંથી તમે લાવેલા છો.
બિયારણ માટે કરિયાણા ત્યાંથી લાવ્યા હતા.
એમાં પાયાની અંદર જે છે એ કેવી કેવી તમે માવજત કરી છે એમ?
પાયામાં આમાં આપણે મહુડાના ફૂલ આવે ને, એ વીઘે 5 કિલો નાખેલા છે.
હા હા હા
આમાં 50થી 60 રૂપિયાના મહુડાના ફૂલ આવે, એ 5 કિલો નાખ્યા વીઘે.
હા હા, બરાબર છે. હા હા હા, એટલે એ કેવી રીતના આપ્યા હતા?
એ આમ સાટી જ દેવાના દાણા, આપણે ધરાક આવે ને એ ટાઈપના દાણા જ આવે, એ સાટી દેવાના પાળિયામાં વાવીને.
હા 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 હા, બરાબર.
પછી આપણે આને 2 વખત જીવામૃત આપ્યું પાણી હારે, અને એક વખત 10 પાણી અરક અને ગળમૂતર માથે છંટકાવ કરવો પડ્યો તો ગળોની જરાક અસર હતી ને, એટલે બસ બીજું કોઈ માવજત જ નહીં.
બે વખત જીવામૃત આપ્યું છે. હા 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 હા, ગળો જે છે એ આનાથી
તરત કંટ્રોલ કમ્પ્લીટ, 2 દિવસમાં રિઝલ્ટ. આપણે ઓલી દવામાં જે રાસાયણિક માવ નીકળતા વધારે ઝડપથી.
એમ ગૌમૂત્ર અને 10 પણ અર્ક બેનું જે છે પ્રમાણ કેવી રીતનું રાખ્યું હતું?
10 પાણી અરક, હા, 2 લીટર લીટર, હા, કમ્પ્લીટ.
2 લીટર લીટર નાખીને છંટકાવ કર્યો છે.
જોવો અત્યારે ક્યાંય ગળો તમે જોઈ જવો છે.
બરાબર. અને પિયત જે છે આને કેટલા આપ્યા છે? કેટલા પિયતે
બસ ઘઉંની હારો હારે 8થી 10 પાણે પાકી જાય. પછી જમીન ઉપર આધાર રહે.
બાકી જશે? અને આને જે છે કાઢવાના કેવી રીતના રહેશે થ્રેસરમાં?
બસ આપણે થ્રેસરમાં ઘઉં વાઢવી એમ વાઢીને પાળા કરીને પછી કલરમાં લઈ લેવાના.
હા હા, બરાબર છે. અને જવ જે છે એ સ્વાસ્થ્યની દ્રષ્ટિએ તમે વાત કરી કે ભાઈ ડાયાબિટીસ માટે અને કહેવાય કે જે કોલેસ્ટ્રોલ માટે,
અનેક બીમારી માટે કામના છે, આપણી જૂની વસ્તુ મતલબમાં.
બરાબર છે. અને જવ જે છે એનો ખોરાક તરીકે કેમ ઉપયોગ કરી શકાય, કેવી રીતે?
રોટલી બનાવી, ભાખરી બનાવે, બધું જ બને. હા, દળાવી સીધું દળાવી નાખો.
દળાવીને સીધું એને કઈ બીજું કઈ જે છે ચોખા જેમ ફોફડી ઉખડાવી પડે કે એવું કાંઈ?
નહીં નહીં, ફોફી નહીં, આમ નામ જ દળી નાખવાના સીધા જ તે જે સીધો ખાઈ લે.
હા હા, દળીને સીધો જ જે છે ઉપયોગ કરી શકાય છે.
ભાખરી બને, રોટલી બને, બધી જ વસ્તુ બને, ટોપ બને.
હા, આનાથી સ્પેશિયલ બને છે, બરાબર છે.
હા, અને પસવામાં તમારે તમે સાંજે 8 વાગે ખાધું એટલે 9 વાગે પેટ ખાલી.
હા હા હા, એમ એટલું બધું જે છે ઝડપી પચવામાં પચી જાય.
હા, ઝડપથી પચી જાય. હા, એકદમ ઈઝી.
એટલે કે ટૂંકમાં જે ઘઉં જે છે આપણે ખાઈએ છીએ ને એ જે બરાબર બરાબર છે, પણ જે છે
બાજરી કરતાં વધારે ઝડપથી. એ તો મેંદો જ છે, એ તો ઘઉં આપણો ખોરાક જ નથી. આ તો અંગ્રેજો લાવ્યા અને આપણે અનાજની તાણને વસ્તી વધારે એટલે આપણે અપનાવી લીધું.
અપનાવી લીધું છે.
બાકી જે દેશી ખોરાક આ છે, જે આપણા બાપ દાદા 5 પેઢી જોતા હતા ને, એ આ ખોરાક હતો.
હમ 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 બરાબર છે. મિત્રો, જવ જે છે એની ઉત્પાદન ક્ષમતા તમે આમ ગણો છો વીઘા દીઠ કેવું થાય એવું શું લાગે છે તમને આ વર્ષે?
આ વીઘો છે 40 મણ અંદાજ છે. પછી તો હવે પાકે ત્યારે ખ્યાલ આવે.
બરાબર. હા, એ તો પછી પાકે ત્યારે ઓલે, પણ જો કે ફૂટ ને બધું આવું જોતા બધું જોતા એમ કે ખૂબ સરસ.
ફૂટ બૂટ આમ કમ્પ્લીટ છે, એમ કોઈ ઘટે નહીં. કડ સાંડી ગયા છે, આપણે પાળામાંથી ઊભા છે, કડ સાંડી ગયા છે.
હા હા હા, બરાબર,
હજી હેઠે વધારે કાંઠાળા છે, થોડુંક ઢાળવાળું છે કે નહીં, હેઠે કડ ઉપરના છે.
ખૂબ સરસ. મિત્રો, જવ જે છે એ આપણે કહીએ ને કે ભાઈ જવની ખેતી આપણા માટે જે છે એ હાવ નવી ખેતી છે, બીજો કોઈ ખર્ચ નથી, બરાબર.
અને કોઈ બીજો ખર્ચો નહીં, કાંઈ માથાકૂટ નહીં, હા ઈઝી.
આમાં જે છે એ જીવામૃત આપ્યું છે ભાઈ, બરાબર.
બસ 2 વખત જીવામૃત.
અને બીજું જે છે એ અમે રમેશભાઈ તમને એક ભલામણ કરીએ છીએ કે એક જવમાં પણ આપણે જે ઘઉંની ડુંડી સારી બને, મજબૂત બને, ફૂટ સારી આવે એટલા માટે જે છે એ આપણે સ્ટેપઅપનો ઉપયોગ કરજો. સ્ટેપઅપ જે છે એ બે વખત 15 દિવસના ગાળે બે વખત જે છે એ આનો ઉપયોગ કરજો, એટલે દાણો એકદમ ભરાવદાર બનશે. ડુંડી જે છે એની સાઇઝ ખૂબ મોટી વધશે અને ખૂબ સરસ મજાનું જે છે એ કહેવાય કે ઉત્પાદન જે છે એની ક્વોલિટી ખૂબ સારી બનશે. બાકી જે છે એ રમેશભાઈ, તમે ખેડૂત મિત્રોને જે છે એ પ્રાકૃતિક કૃષિ વિશે જે છે એ શું કહેવા માગો છો? હવે એના ખેડૂત મિત્રોએ શા માટે જે છે પ્રાકૃતિક ખેતી અપનાવી જોશે?
પ્રાકૃતિક અપનાવી જ પડશે, કેમ કે હવે એટલી બધી બીમારી વધી ગઈ છે ને, એક ઘર એવું નથી કે બીમાર ન હોય માણસ.
હમ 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 હા હા, બરાબર છે.
એના હિસાબે જો અપનાવી લે જેટલા વહેલા એટલું સારું છે, અને મોડું કર્યું એટલું મોડું છે.
હા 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 હા, બરાબર છે, બરાબર છે. મિત્રો, તો આપણે જે છે એ જેવી ભાઈ રમેશભાઈ જે છે એમણે એક વીઘે એક કહેવાય કે 17 વીઘાની અંદર જે છે આવી રીતના પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે અને ખૂબ સરસ મજાનું જે છે એ કહેવાય ને કે એક મોડલ ફાર્મ કે બધી જ વસ્તુ જે છે તૈયાર કરે છે અને પોતે જે છે એ સુરતની અંદર જે છે વેચાણ કરે છે. રમેશભાઈ, આ વેચાણ કરવામાં જે છે એ કોઈ તકલીફ પડે છે ખરી કે અત્યારે જે છે તમારે જે છે તમારો માલ કેવી રીતનો વેચાય છે?
કોઈ જરાય નહીં. કમ્પ્લેટ સુરતમાં આપણે અમુક ગ્રુપથી વેચાય છે, પછી અમુક આ અડાજણ માર્કેટ અમારે ભરાય છે અને સારથી કોમ્પ્લેક્સમાં ભરાય છે.
હા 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 હા, બરાબર.
એ બે જગ્યાએ દર રવિવારે હોય, એટલે ત્યાં માલ લઈને જાવી એટલે ગ્રાહક આવે છે એટલે લઈ જાય છે.
હા હા હા, અને તમારો માલ લઈ ગયા છે એ ખેડૂત મિત્રો શું કહે છે, બીજા વેપારી મિત્રો શું કહે?
એક વખત ખાય, બધાને રેડી, બધા ફરી વખત માલ મગાવે છે.
એમ,
પોર ઘઉં આપ્યા હતા ને એ બધા અગાઉ ફોન કરી દીધો આપણને.
બરાબર છે. એટલે કે ટૂંકમાં વસ્તુ જે છે એ સારી આપો તો કોઈ ભાવ પૂછતું નથી, ભાવ ખારું ખાવું છે પણ સારું મળતું નથી.
ભાવ નથી પૂછતું કોઈ, નહીં ભાવ નહીં, સારું ખાવું છે, સારું મળતું નથી.
ત્યારે રમેશભાઈ જે છે એ મિત્રો ખૂબ સરસ મજાની જે છે એ ખેતી કરી અને કહેવાય ને કે ભાઈ આપણા ખેડૂત મિત્રો માટે અને એક નવો જ રાહ જે છે સિંધે છે, જે ઘણા બધા ખેડૂતો કે અમારે વેચવા ક્યાં જવું, બનાવો તો વેચાઈ જશે.
મુશ્કેલી થોડોક ટાઈમ પડે પણ માર્કેટમાં આવો એક વખત, પૈસા તો વેચાવાનું જ છે.
હા, બરાબર, 100%ની વાત છે.
અને કોઈ પણ ધંધો હોય, તમે નવો ધંધો કરો એટલે થોડીક તો અટવાય જ તે.
રમેશભાઈ જે છે તો એ તો બરોબર છે.
મારે 2 વર્ષ તકલીફ થઈ હતી, પણ આપણે હગાવાલાને સમજાવીને ઓછા ભાવ છે આપ્યું, પછી હવે પૂરા જ ભાવ લઉં છું.
હા હા, બરાબર બરાબર છે. આ વખતે જવના ભાવ જે છે એ કેવી રીતના થશે અને તમારો એક મોબાઈલ નંબર આપો, જે મિત્રોને તમારી પાસેથી જવ જોવે તો એ તમારી પાસેથી સીધા મંગાવી શકે.
હવે અંદાજિત હવે મોબાઈલ નંબર મારો છે 9428432150.
સુરતની અંદર
સુરતની અંદર કોઈ પણ જગ્યાએ મળી જાય, હોમ ડિલિવરી ફ્રી.
બરાબર છે. અને અહીંયા પાલીતાણા વિસ્તારની અંદર જે
પાલીતાણા મળી જાય, ઓલ ગુજરાતમાં મળી જાય.
બરાબર, એ કુરિયરના માધ્યમથી તમે પહોંચાડી દેશો.
હા, બધે પકડજો ના.
મિત્રો, ભાઈ રમેશભાઈ જે છે એ આવી રીતની ખેતી કરી અને એક નવો રાહ અને નવી દિશા જે છે એ આપણે સીંધી રહ્યા છે. રમેશભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે તમે એક કહેવાય કે મોડલ ફાર્મ તરીકે તમારો એક કહેવાય કે ગોલ છે કે રાજ્યપાલ મારી વાડીએ આવવા જોઈએ, અને અમે એવો પ્રયત્ન પણ કરીએ કે ચોક્કસ જે છે એ આવે, કારણ કે રાજ્યપાલ જે છે એ આપણા માટે એમ કહેવાય કે દિવસ રાત જે છે એ કામ કરી રહ્યા છે.
રાજ્યપાલને લાવવાનો મેન હેતુ એ છે કે મારા ગામમાં મારી સિવાય કોઈ નથી કરતું.
બરાબર છે.
હવે રાજ્યપાલ છે કોઈ નાની વસ્તી ન કહેવાય.
ના ના, બરાબર છે.
એટલે એ એક વખત અહીંયા આવે તો કલેક્ટર સાહેબ આપણે અહીંયા આવી ગયા, બરોબર, ભાવનગરથી.
હા હા, બરાબર. હા હા,
રાજ્યપાલ આવે તો માણસોને ગામમાં એમ થાય કે ના ના, આ વસ્તુ સારું કરવું જ પડશે આપણે.
ના ના, અને 100%ની વાત છે.
એટલે ધીમે ધીમે આડોશી પાડોશી હાવને એમ થાય કે હાલો થોડું થોડું આપણે એટલે શરૂ કરવી, એ ઈચ્છા છે.
ના, બરાબર છે.
બાકી બીજું કોઈ આપણે કાંઈ નથી.
ના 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 ના, એ 100%. અને ખેડૂત મિત્રો માટે જે છે એ આવી રીતનું જે આપણે ખેતી કરી રહ્યા છે અને ખેડૂત મિત્રો માટે જે એક સરસ મજાના એક રોલ મોડલ જે છે એ અમારા પાલીતાણાની અંદર જે છે એ રમેશભાઈ બની રહ્યા છે. રમેશભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે નવા નવા આવા પ્રયોગોને નવા અખતરા કરતા રહો એવી અમારી કિસાન સફરની ટીમ વતી પણ જે છે એ તમને શુભેચ્છાઓ છે કે ખૂબ આગળ વધો અને ખૂબ જે છે એ તમે નામ બનાવો. મિત્રો, રમેશભાઈ આપને ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ એ કિસાન સફરની ટીમ વતી હું એ જે મૂળિયા રમેશભાઈ આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, Kisan Safar દ્વારા મિત્રો આ વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો તો ચોક્કસ જે છે લાઇક કરજો, શેર કરજો અને કિસાન સફરમાં તમે નવા હોય તો કિસાન સફરને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને તમને પણ જે છે આવા નવા પાક અને નવા ખેડૂત સુધીની માહિતી તમારા સુધી જે છે એ પહેલી મળતી રહે. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.